નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ ગાંધીનગર નજીકના રાંધેજા ખાતે રાવળ યોગી સમાજના શૈક્ષણિક સંકુલના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો, જેના ભાગરૂપે અહીંયા માનનીય મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલ દ્વારા લોકાર્પણ વિધિ કરવામાં આવી હતી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં રાવળ યોગી સમાજના ભાઈઓ તથા બહેનો જોડાયા હતા. આપણી સાથે હાલ હરજીભાઈ રાવળ તથા દેવેન્દ્રભાઈ રાવળ અને સમિતિના ભાઈઓ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
દેવેન્દ્રભાઈ રાવળ.
દેવેન્દ્રભાઈ, આટલા શુભ દિવસે શું જણાવવા માંગશો આજે?
આજે તો રાવળ સમાજ માટે દિવાળીનો દિવસ છે એવું હું સમજુ છું.
શું શું કાર્યક્રમો,
આજે સોનાનો સૂરજ ઉગ્યો રાવળ સમાજ માટે કે એક શિક્ષણનું સંકુલ આખા ગુજરાતમાં આવું સંકુલ કદાચ આ સમાજે સપનું વિચાર્યું હતું, એ સપનું આજે સમાજનું પૂરું થયું.
કેટલા વિદ્યાર્થીઓને લાભ થશે આ કાર્ય?
અહીંયા હજુ તો 3 માળ બનાવ્યા છે, બીજા 4 માળ બનાવવાનું મારું સપનું છે. અને અહીંયા લગભગ 300-400 વિદ્યાર્થી ભણે અને એમની પ્રગતિ કરે એવી મારી આશા છે.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો યોજાયા?
સવારથી અમે રાંધેજા મુકામે અમારા જોગણીમાનો એક વરઘોડો કાઢી અને જોગણીમાની જ્યોત અહીંયા લાવ્યા. સવારથી અહીંયા જોગણીમાનો નવચંડી યજ્ઞ ચાલતો હતો અને અહીંયા આજે આ છાત્રાનું લોકાર્પણ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભુપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું અને ખૂબ જ બહોળી સંખ્યામાં, બહોળી સંખ્યા એટલે 25થી 30 હજારની વસ્તી આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી.
શું મેસેજ આપશો સાહેબ સમાજને આ કાર્યક્રમ?
હું સમાજને એક જ મેસેજ આપવા માગું છું કે શિક્ષણ સિવાય આ સમાજનો ક્યારેય ઉદ્ધાર નથી. સમાજમાંથી દૂષણો, વ્યસનો દૂર થાય અને શિક્ષણ મેળવે એવી સમાજને હું વિનંતી કરું છું.
સમાજ સંગઠિત.
અને સમાજ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ છે હરજીભાઈ સોમાભાઈ રાવળ, ગામ બાલિયાસણ, તાલુકો જિલ્લો મહેસાણા.
હરજીભાઈ, આજે કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન રાખવામાં?
અમારે આ યોગીરાજ ભક્તિ મંડળ અને આ 282 ગોળ સમાજનું આ સંકુલ ઊભું થઈ રહ્યું છે. એમાં ઘણા દાતાઓએ એમણે દાન કરેલું અને આજે સીએમ સાહેબ ભૂપેન્દ્ર પટેલ અમારી મુલાકાત લઈ અને એમને એવું કહ્યું કે ભાઈ, તમે અમારા ત્યાં એવા 7 માળ બનાવી દો, એ પણ એક એને જાહેરાત કરી.
કઈ જગ્યાએ આ સંકુલ નિર્માણ થયું?
આ રાંધેજા ચોકડી છે, રાંધેજા આ જમીન છે આ ગામની પેથાપુરની, અને અમે આ 33 ગુંઠા જમીન લીધેલી. અહીંયા ટીપી રોડ પડેલો, એમાં હમણાં 60% મળેલું, 40% કપાઈ ગયેલું અને સરકારશ્રીમાંથી અમને ભૂપેન્દ્ર પટેલ સાહેબે, સીએમએ અમને 30% પાછું આપ્યું, એટલે કુલ 90% અમને આ જમીન પાછી મળી.
કેવી રીતે ઉપયોગી બની રહેશે સંકુલ સમાજ માટે?
સંકુલ સમાજમાં અમારા સમાજના બાળકો અહીંયા ભણશે અને અહીંયા રહેશે અને ભણવા માટે ગાંધીનગર જશે અને પેરેન્ટ છોકરાઓ અહીંયા સંકુલમાં રહેશે અને જમવાની પણ સગવડ હશે.
સમાજને શું મેસેજ આપશો સાહેબ આ કાર્યક્રમ તકે?
અમારો મેસેજ એ છે કે રાવળ સમાજ આખો 282 ગોળ સમાજના આખા ગુજરાતના પણ બાળકો અહીંયા રહેશે અને ભણવા માટે ગાંધીનગર જશે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ જસવંત કુમાર યોગી છે.
જસવંત કુમારજી, શું જણાવવા માંગશો આજના શુભ દિવસે?
આજનો આ શુભ પ્રસંગ છે જેમાં રાવળ યોગી સમાજનું ગુજરાતમાં પ્રથમવાર એક શૈક્ષણિક સંકુલ બન્યું છે. આ શૈક્ષણિક સંકુલ બે ભાગમાં બન્યું છે. 3 માળનું કામ આજે પૂરું થયેલ છે, જેનું ઉદ્ઘાટન ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તકે થયું છે. બાકીના 4 ફ્લોર આવતા સમયમાં થવાના છે અને આ એક શૈક્ષણિક સંકુલ છે જેમાં ગુજરાતમાંથી આવતા વિદ્યાર્થીઓને એકદમ ટોકન ફી લઈને આમાં દાખલ આપવામાં આવશે, જેથી કરીને વિદ્યાર્થીઓ આજના સમયમાં જે પણ શૈક્ષણિકની જે જરૂરિયાત છે એ જરૂરિયાત પૂરી થઈ શકશે.
કાર્યરત છે. દરેક સમાજ સશક્ત બને, દરેક સમાજ પ્રગતિ કરે અને દરેક સમાજના વિકાસ સાથે સર્વનો વિકાસ અને સર્વાંગી વિકાસનું વિઝન સાકાર થાય એવા વડાપ્રધાનશ્રીના પ્રયાસ છે. રાવળ યોગી સમાજ દ્વારા નવનિર્મિત છાત્રાલયના લોકાર્પણનો આ કાર્યક્રમ વડાપ્રધાનશ્રીના એ પ્રયાસોને સફળ બનાવતો પ્રયાસ છે, અવસર છે. દેવી શક્તિનો ઉપાસક રાવળ યોગી સમાજ શિક્ષણમાં સરાહનીય પ્રયાસોથી પ્રગતિના પંથે અગ્રેસર બન્યો છે. માતાજીના આશીર્વાદથી સમાજના આગેવાની કાર્યરત છે. દરેક સમાજ સશક્ત બને, દરેક સમાજ પ્રગતિ કરે અને દરેક સમાજના વિકાસ સાથે સર્વનો વિકાસ અને સર્વાંગી.